ના એક નાગરિક ચિંતન મહેતાએ એના ફેસબુક એકાઉન્ટ પર અમારા માન્ય સાંસદ Geniben Thakor વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરી હતી એ મુદ્દાને લઈ અને અમે આખી રાત પોલીસ પ્રશાસન જોડે માથાપચ્ચી કરી, તેમ છતાંય ખાલી અમારી અરજી લીધી હતી, એમને એફઆઈઆર દાખલ નથી કરી. એના બીજા દિવસે અમે પાટડીમાં ઠાકોર સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો અને Congress પાર્ટીના સૌ પાયાના કાર્યકર્તાઓની સાથે પાટડી બહુચરાજી સ્ટેટ હાઈવેને અમે ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો હતો અને એ કાર્યક્રમમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ અમારી સાથે જોડાણા અને ત્યારબાદ પ્રશાસને એવી ખાતરી આપી કે બે દિવસમાં આ જે અભદ્ર ટિપ્પણી કરનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવશે અને એના એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હજુ સુધી પ્રશાસન દ્વારા કોઈ ઠોસ કામગીરી કરવામાં નથી આવી અને જે પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પણ પોતાની જાતને ગણાવે છે કે આજે પોલીસ પકડથી દૂર છે. અને જો જે પ્રમાણે અમારા પૂર્વ વિસ્તારના ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ પોલીસ પ્રશાસનને એક અલ્ટિમેટમ આપ્યું કે બે દિવસમાં આ યુવકની ધરપકડ નહીં કરવામાં આવે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઠાકોર સમાજની સાથે Congress પાર્ટીનો એક એક કાર્યકર રોડ અને રસ્તા પર ઉતરશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આપના માધ્યમથી હું જણાવું કે અમારું પાટડી નગર એ શક્તિમાનું પ્રાગટ્ય ધામ છે કે એક મહિલાનું અપમાન એ ક્યારેય ઠાકોર સમાજ અને Congress પાર્ટી સહન નહીં કરી લે અને જો આ બાબતે કોઈ ઠોસ કદમ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં એક દાખલો બેસાડશે એવું ઉગ્રથી ઉગ્ર આંદોલનની શરૂઆત પાટડીની ધરતી પરથી કરવામાં આવશે.
ગેનીબેનનું સંમેલન પણ કરવામાં આવશે, શું કહેશો?
ગેનીબેન અમારા માન્ય સાંસદ સભ્ય છે અને મેં જે પ્રમાણે આપને વાત કરી કે પાટડી એ મા શક્તિનું પ્રાગટ્ય ભૂમિ છે, અમારા વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં ઠાકોર સમાજની વસ્તી છે, એટલે ગેનીબેન જ્યારે પણ પોતાના સાંસદ કાળમાં એમને જ્યારે સમય આપશે હમણાં બે કે ચાર દિવસમાં, એ દિવસે ગેનીબેનનો કાર્યક્રમ પાટડી ખાતે યોજવામાં આવશે. એ પાટડીમાં શક્તિ માતાજીના મંદિરે દર્શને આવશે અને આદ્ય શક્તિ માતાજીના દર્શન કરીને આશીર્વાદ લેશે કે એક નારીનું અપમાન કરનાર લોકોને આ સરકાર બોટપાટ પીટવે અને ગેનીબેન સમગ્ર વિસ્તાર માટે જ્યારે એક આદર્શ વ્યક્તિત્વ છે ત્યારે એમના સન્માનની જે પ્રમાણેની લોકો અભદ્ર ટિપ્પણી કરી છે એનો જડબતોડ જવાબ પણ પાટડીની ધરતી પરથી જ આપવામાં આવશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.